નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં રહ્યા છે. તેઓની થોડા સમય પહેલાં જ હાઈકોર્ટમાં જામીનની અરજી કરવામાં આવી હતી. તેઓ આજરોજ રાખવા તે આજરોજ રાખવામાં આવી છે અને આજે ચૈતરભાઈ વસાવા સો ટકા છૂટી જશે એવું લાગી રહ્યું છે અને છૂટી પણ જશે. અને મિત્રો, આદિવાસી સમાજના લોકોનું કહેવું એવું જ છે કે ચૈતરભાઈ વસાવા અમારા સમાજનો હીરો છે અને જ્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે ત્યારે મોટો પ્રોગ્રામ કરવાનો છે એવું લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, મને તો એવું લાગે જ છે કે લગભગ તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જ જશે, પણ તમને શું લાગે છે, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે તે કોમેન્ટ જરૂર કરજો અને તમે કોને સપોર્ટ કરો છો એ પણ કોમેન્ટમાં લખી દેજો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી તમને આવતી બધી જ માહિતી મળતી રહે.